જળઝીલણી એકાદશી. મિત્રો, આ વિડીયોમાં આપણે આ વર્ષે જળઝીલણી એકાદશીનું શું મુહૂર્ત છે, તેમજ જળઝીલણી એકાદશી કરવા પાછળ શું દંતકથા જોડાયેલી છે, વ્રત કરવાની શું વિધિ છે અને આપણા શાસ્ત્રો મુજબ આ વ્રત કરવાથી શું ફળ મળે છે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. મિત્રો, આપણા શાસ્ત્રો મુજબ આ દિવસે શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો. અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી એટલે કે ચતુર્માસ, આ દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે, તેથી આ એકાદશીને દેવશયની એકાદશી કહેવાય છે. ભાદરવા સુદ એકાદશીએ ભગવાન પડખું ફેરવે છે. આ એકાદશીને પાર્શ્વવર્તી એકાદશી કહેવામાં આવે છે. તેમજ આ જ એકાદશી એટલે કે જળઝીલણી એકાદશી. અને કારતક સુદ એકાદશીએ ભગવાન જાગે છે, તેથી તેને દેવ ઉઠી એકાદશી કહેવાય છે. આ એકાદશી સાથે એક વ્રત કથા જોડાયેલી છે. આ કથા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ત્રેતા યુગમાં બલિ નામનો એક દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હતો. તે વિવિધ વેદ સૂક્તો દ્વારા મારી પૂજા કરતો હતો અને તેને ઇન્દ્ર સાથે દ્વેષને કારણે ત્રણેય લોક જીતી લીધા હતા. આથી બધા દેવ એકત્ર થઈને મારી પાસે આવે છે અને વેદ મંત્રો દ્વારા મારું વંદન કરીને મારી સ્તુતિ કરે છે. તેથી મેં વામન રૂપ ધારણ કર્યું હતું અને આ મારો પાંચમો અવતાર હતો. તે સમયે મેં રાજા બલિ પાસે ત્રણ પગ ભૂમિ માગી હતી અને રાજા બલિએ પણ મને સંકલ્પ આપ્યો હતો. ત્યારબાદ મેં અતિ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને જમીન પર પગ, ભૂર્વલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહલોકમાં પેટ, જનલોકમાં હૃદય અને યમલોકમાં કંઠની સ્થાપના કરી હતી. સત્યલોકમાં મુખ અને તેની ઉપર મસ્તક ધારણ કર્યું હતું. તેથી બધા દેવી દેવતાઓ વેદ સૂક્તો દ્વારા મારી પ્રાર્થના કરી હતી. ત્યારે મેં એક પગ પૃથ્વી પર અને બીજો પગ સ્વર્ગલોકમાં મૂક્યો હતો. જ્યારે ભગવાને કહ્યું કે હવે ત્રીજો પગ ક્યાં મૂકું, ત્યારે બલિએ પોતાનું મસ્તક ઝુકાવીને કહ્યું કે હે ભગવાન, તે તમે મારા પર મૂકી દો. આમ બલિ પાતાલમાં જતો રહ્યો. આમ બલિની વિનંતીથી પ્રસન્ન થઈને ભગવાને કહ્યું કે હું હંમેશા તારી સાથે રહીશ. અને ભાદરવા મહિનાની એકાદશીએ બલિના આશ્રમમાં ભગવાનની મૂર્તિ સ્થાપિત થઈ અને આવી જ રીતે સાગરમાં શેષનાગના પૃષ્ઠ પર ભગવાન બિરાજમાન થયા. આથી જ આ દિવસે ભગવાન વિષ્ણુનું તેમજ તેમના વામન અવતારનું પૂજન કરવામાં આવે છે. આ એકાદશીનું શુભ મુહૂર્ત આ વર્ષે પંચાંગ મુજબ 14 સપ્ટેમ્બર 2024ની રાત્રે 8:41 સુધી રહેશે. હવે આપણે આ વ્રત કરવાની વિધિ જાણીશું. આ દિવસે ઉપવાસ કરવો અને જો ઉપવાસ ન થતો હોય તો માત્ર ફળાહાર કરવો, પરંતુ અનાજ તો ગ્રહણ કરવું જ નહીં. શ્રી હરિની પૂજા માટે સવારે સ્નાન કર્યા બાદ સાધકે ભગવાન વિષ્ણુ અથવા તેમના Vamanavtar અથવા શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરવી. પૂજામાં ભગવાનને ધૂપ, દીપ તેમજ પીળા ફૂલ, પીળા ફળ તેમજ પીળી મીઠાઈથી ભગવાનને ભોગ ધરાવવો અને 7 પ્રકારના અનાજ ભરીને 7 કુંભની સ્થાપના કરવી અને ટોચ પર શ્રી વિષ્ણુ ભગવાનની મૂર્તિ મૂકીને પૂજા કરવી. ત્યારબાદ બીજા દિવસે આ કુંભોને બ્રાહ્મણોને દાનમાં આપી દેવા અને ચોખાનું સેવન કરવું નહીં. એકાદશીની આ રાત્રે જાગરણ કરવાનો મહિમા છે. નારાયણ સંહિતના 21મા અધ્યાયમાં કહ્યું છે કે આ દિવસે તળાવને કાંઠે એક મંડપ બાંધવો અને વર્ષા ઋતુના વાદળો ઘેરાય તે પહેલાં આ ઉત્સવ માટે ભગવાનને મંડપમાં પધરાવી દેવા તેમજ તેમની પૂજા કરવી. ભગવાનને સ્નાન કરાવીને નવા વસ્ત્રો અને અલંકાર ધારણ કરાવવા અને ઠાકોરજીને નાવમાં બેસાડવા, ભગવાનને નૌકા વિહાર કરાવવો તેમજ ભગવાનના ભજન, ધૂન અને કીર્તન કરવા. હવે આપણે આ એકાદશીનો મહિમા જાણીશું. આ એકાદશીના ઉપવાસથી બ્રહ્મ હત્યા કરનાર, મદપાન કરનાર, ચોરી કરનાર તેમજ ગુરુનો અનાદર કરનાર અને સદા અસત્ય બોલનાર એવા અનેક પાપોમાંથી મુક્તિ મળે છે. આ વ્રત અંગે એમ કહેવાય છે કે 1,00,000 તપસ્વીઓને રોજ નવી નવી રસોઈ કરીને તમે 60,000 વર્ષ સુધી જમાડો તેટલું ફળ આ ekadashi કરવાથી મળે છે. તો તમે પણ શ્રી વિષ્ણુ ભગવાનના આ વ્રતને અવશ્ય કરશો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે. જય શ્રી કૃષ્ણ.